હોય છે. આવા સમયે હળવદ છોટાકાશી વાલીઓને રાહત મળે તેવા હેતુ સાથે નહીં નફો નહીં નુકસાનીના ધોરણે હળવદમાં જે છે એ ચોપડા વિતરણનો કાર્યક્રમ જે છે એ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે લોકો છે મિત્રો એનો લાભ પણ લઈ રહ્યા છે. આ તમે જુઓ છો કે જે ચોપડા છે દાતાઓના એના સહયોગથી નહીં નફો નહીં નુકસાનના ધોરણે છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા આ વિતરણનો કાર્યક્રમ જે છે સરા નાખું છે ત્યાં આગળ કરવામાં આવ્યું છે. આ છોટાકાશી સેવા ગ્રુપના જે યુવાનો છે, આ બધા યુવાનો છે, સાથે કેદારભાઈ, તપનભાઈ, ભાવેશભાઈ, શાહભાઈ સહિતના જે સેવાભાવી લોકો છે એ પણ ખાસ આ યુવાનોનો ઉત્સાહ વધે તે માટે થઈ અને તેઓ પણ આ કાર્યમાં જે છે એ ઉપસ્થિત રહ્યા છે. આપણી સાથે આ બધા સેવાભાવી યુવાનો અને વડીલોને બધા છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. શું નામ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ, કેટલા ચોપડા વિતરણ કરવાનો આજનો કાર્યક્રમ છે? કારણ કે બહાર તો આખો જથ્થો પડ્યો પાછળ.
પાંત્રીસ હજારનો અમારો ટાર્ગેટ છે, એમાંથી લગભગ પચાસ ટકા જેટલો પૂરો
વિતરણ થઈ ગયું.
વિતરણ થઈ ચૂક્યું છે અને હજી ચાલુ જ છે વિતરણ અમારું.
કેટલા વાગ્યાથી સવારનું ચાલુ થયું હતું ને આમ લોકોનો કેવો પ્રતિસાદ મળે?
લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે અને સવારે સાડા નવથી ચાલુ કરેલ છે અને લોકો જબરજસ્ત પ્રતિસાદ આપે છે.
એટલે ખાસ મિત્રો એ જ કે નહીં નફો નહીં નુકસાનીના ધોરણે જે છે આ કાર્ય ચાલુ છે. આ કેટલાનો બાંધો છે આખો?
ત્રણ ડઝનનો બાંધો છે.
એક ડઝનનો શું ભાવ?
એક ડઝનનો ત્રણસો વીસ રૂપિયા ભાવ છે. પચાસ ટકા રાહત દરે છે. બારે આ ચોપડો ચાલીસથી પચાસ રૂપિયાનો મળે છે. અમે
આપણે બારે જો આ ચોપડાનું ડઝન લેવા જઈ તો અહીંયા કેટલામાં મળતું હોય?
અહીંયા છસો રૂપિયા ડઝનનો મળતો હોય છે ભાઈ અંદાજે.
દાતાઓના સહયોગથી ટૂંકમાં નહીં નફો નહીં નુકસાની ને તમારી મહેનત થકી વાલીઓને રાહત મળે તે માટે થઈને આખું આયોજન છે.
હા, તે માટે થઈને આવ્યો છે. વિદ્યાર્થીઓને પણ રાહત મળે અને વાલીઓને પણ રાહત મળે.
શું કહીશો ભાવિનભાઈ, કારણ કે આ કાર્ય પણ કરવું જરૂરી છે. ઘણા એ બધા વાલીઓ છે કે આવા મોંઘવારીમાં જે છે આપણે જોવી છે કે નથી લઈ શકતા ચોપડા, તો એની માટે આશીર્વાદ રૂપ સમાન કહેવાય કાર્ય.
સૌપ્રથમ તો આપની ટીમનો હું આભાર માનવા માગીશ કે Halvad Breaking ન્યૂઝની ટીમ નાનામાં નાની વાત, અને ખરેખર આપણે એક સૂત્ર છે કે સૌ ભણે સૌ આગળ વધે. અને અત્યારે કોઈ ગરીબ વ્યક્તિનો દીકરો હોય તો એ અમુક વસ્તુ કોઈને ન કહીએ કે અમુક વસ્તુ ન લઈએ તો તો આપણે નાનામાં નાના વ્યક્તિ સુધી આ લાભ પહોંચે. અને આમાં જે અમારે સ્પોન્સર છે, યુનિક હોસ્પિટલ હોય, મહર્ષિ ગુરુકુલ હોય, બાલાજી હોય, પછી આ જે જનતા ફૂટબોલ છે, પછી આ પ્રીમિયર લીગની પૂરી ટીમ છે, તો આ તકે અમે આ બધાનો આભાર માની, કારણ કે આ લોકોના સપોર્ટથી અને આ બધું જે અમે કાર્ય કરી છે તો ક્યાંક ને ક્યાંક આપણે એવું ઈચ્છીએ કે આપણામાંથી કોઈ એન્જિનિયર બને, કોઈ ડૉક્ટર બને, કોઈ કલેક્ટર બને, કોઈ આઈપીએસ બને અને વધુમાં વધુ પ્રગતિશીલ આપણામાંથી કોઈ બને તેવું તે સુધીનો અમારો પરિવર્તનથી જે પ્રયત્ન છે તે પ્રયત્નને સાકાર કરવાનો આજે અમે પ્રયત્ન કરીએ, કારણ કે વિદ્યાદાન એ મહાદાન છે. મેહુલભાઈ.
સરસ મિત્રો, અને તેની સાથે મિત્રો ખાસ આપણે છે ને એ પણ એક મહત્વનું છે, આપ આપો મને એક ચોપડો આપો, કારણ કે આ બધા મિત્રોનો પણ સહયોગ છે ને મિત્રો, એના થકી જે છે વાલીઓને રાહત દરે જે ચોપડા એટલે કે પચાસ ટકાની ભાવે જે છે એ આપવામાં આવી રહ્યા છે. એમાં એક યુનિક હોસ્પિટલ જે આપણી હળવદની છે મિત્રો, એનો પણ સહયોગ છે. જનતા ફૂડ મોલ જે આપણે કેદારભાઈ રાવલ, એમનો પણ સહયોગ છે. તેની સાથે હળવદ પ્રીમિયમ પ્રીમિયમ લીગ એટલે કે એચપીએલની જે આપણી આખી ટીમ છે, જીગાભાઈ, સંદીપભાઈ ને સનીભાઈ ને લાલાભાઈ, ત્રિશાલભાઈ આ બધા જે મિત્રો છે એમનો પણ જે છે સહયોગ મળ્યો છે. સાથે બાલાજી સોલાર એન્ડ ઇરિગેશન કે એનો પણ સહયોગ મળ્યો છે. આ બધા મિત્રોના સહયોગથી જે છે વાલીઓને રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ જે છે એ છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો છે. શું કહો?
નમસ્કાર મિત્રો, આ છોટાકાશી સેવા ગ્રુપ તે હેતુથી અમે કાર્ય કરી છે કે આ મીડિયમ વર્ગને, નાનામાં નાનો વર્ગને, વિદ્યા વાલીને અથવા વિદ્યાર્થીઓને ભણવામાં કે ખર્ચામાં પોસાય એના એના માટે અમે આ આયોજન કરેલ છે કે સસ્તા ભાવે અને છોકરાઓ ભણી શકે અને રાહત મળે એ હેતુથી આ કાર્ય અમે કરેલ છે.
સરસ. આવો અજુભાઈ આવો. હા, છોટાકાશી હળવદ સેવા ગ્રુપના સ્થાપક છે અજુભાઈ ઠાકોર, એમની સાથે પણ મિત્રો વાત કરીએ. અજુભાઈ, પ્રયત્નથી પરિવર્તન, પ્રયત્નથી કોકને મદદરૂપ પણ થઈ શકીને આ એવું જ કાર્ય જે છે તમારા ગ્રુપ દ્વારા દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે. બજારમાં જે ભાવ છે એના પચાસ ટકા એટલે કે નહીં નફો નહીં નુકસાન, ને આ બધા યુવાનો બધા અમે જોઈ છે કામ કરે છે, કોઈને કોઈ કામ સાથે જોડાયેલા છે, પરંતુ સેવાનું કામ હોય એટલે આ બધા યુવાનો છે એ ખડે પગે હોય છે. શું કહો?
આપણે મેહુલભાઈ આપના માધ્યમથી ખાસ એ જણાવીશ કે છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા આજ રોજ રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેમાં પાંત્રીસ હજાર ચોપડા અમે વિતરણ કરવાના છીએ આજ. અને છોટાકાશી હળવદ સેવા ગ્રુપ એ પ્રયત્નથી પરિવર્તન, અમારો એક જ લક્ષ્ય એક જ અમારો છે કે પ્રયત્ન કરશું તો કંઈક પરિવર્તન લાવશું. અમે દરેક પ્રકારની સેવા અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને હળવદ શહેર અને હળવદ તાલુકામાં અમારા કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય તો દરેક લોકો અમારી સેવાકીય પ્રવૃત્તિને ઓળખે છે, જાણે છે. અને આજ રોજ અમારે રાહત દર ચોપડા વિતરણનો કાર્યક્રમ કરે છે, જેમાં છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા રાહત દર ચોપડા વિતરણનો સેવા કાર્ય હતો, જેમાં દાતા શ્રી અમુક લોકોએ પોતાની દુકાનની એડ આપી છે, તે અમારા માટે તે લોકો મહત્વના છે. તેમની એડ એડ એડના માધ્યમથી અમે આ ચોપડા વિતરણ કરી રહ્યા છીએ. સાથે સાથે અમુક દાતાશ્રી દ્વારા બેગ પણ આપવામાં આવી છે, જે કોઈ તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માંગીએ છીએ. અમે આ છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા નામી અનામી તમામ લોકો, જે લોકો અમને સહયોગ, સાથ, સહકાર, સપોર્ટ આપ્યો છે તે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારા ગ્રુપ વતી અમે આપી રહ્યા છીએ.
તો મિત્રો, છોટાકાશી હળવદ સેવા ગ્રુપનો પણ મિત્રો આભાર કે આવા જે કંઈ સારા કામો છે અને આવા સમયે વાલીઓને મદદરૂપ થવાના જે કંઈ કાર્યો છે કરી રહ્યું છે. આભાર મિત્રો. અને ખાસ એક મિનિટ, આ કેટલા વાગ્યા લગી ચાલુ રહેવાનો તે આપણે જે મિત્રો પાંત્રીસ હજારનો મિત્રો સ્ટોક છે, એટલે સ્ટોક ટૂંકમાં છે ત્યાં સુધી ચાલુ રહેવાનો છે. એટલે જો કોઈ જરૂરિયાતવાળા હોય તો વહેલાસર આવીને લઈ જજો. આભાર મિત્રો.